Hello namashkar friends, vehicle update with R K બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર મન ટ્રેક્ટર્સ આવેલ છે, જે મિત્રો ત્રણ વ્હીલવાળો સનેડો અને ચાર વ્હીલવાળું mini tractor બનાવે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બધી આપણે વિગત જાણીએ કે કેટલા એચપીનું એન્જિન આવશે અને શું કિંમત છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયો શેર કરી દીજો મિત્રો, જેથી જે પણ કોઈ મિત્રોને ટ્રેક્ટર બનાવવાની ઈચ્છા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, આપણી ચેનલ પર જો તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલ છે. મિત્રો, જાહેરાત બિલકુલ ફ્રી છે, કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી. તો મિત્રો, તમે હાલ જોઈ શકો છો ત્રણ વ્હીલવાળો સનેડો, જેની મિત્રો આપણે વાત કરીએ એન્જિનની, તો મિત્રો ગ્રેવિસ કંપનીનું એન્જિન આપેલ છે, સાડા દસ એચપીનું એન્જિન છે, સ્લેપ સ્ટાર્ટ છે. તો મિત્રો, એન્જિન તમને ખૂબ જ હેવી મળી જશે, સારું મળી જશે અને ખૂબ જ સારી એવરેજ છે એન્જિનની. તો મિત્રો, સાથે યુવરાજ કંપનીનો હાઇડ્રોલિક ટાપ તમને મળી જશે, સોરી મહિન્દ્રા કંપનીનો યુવરાજનો. અને મિત્રો, ટ્રેક્ટર પંખા છત્રી બધું તમને કમ્પ્લીટ જોવા મળશે, ખૂબ જ સારું ટ્રેક્ટર છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. અને સાથે મિત્રો, મન ટ્રેક્ટર્સ તમને આપશે આ ટ્રેક્ટર પર ત્રણ વર્ષની વોરંટી, જેમાં તમને મિત્રો હોમ ડિલિવરી કરી દેશે. કોઈ પણ ખરાબી ટ્રેક્ટરમાં હોય તો તમને ઘરે આવીને રિપેર કરી જશે. જેમ કે આ ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી આવતી તો નથી, ઇનકેસ આવે તો તમને ઘરે આવીને રિપેર કરી દેશે મન ટ્રેક્ટર્સ. તો મિત્રો, આગળ આપણે જોઈએ ચાર વ્હીલવાળું મિની ટ્રેક્ટર્સ, જેમાં મિત્રો તમને પાંચ વર્ષની વોરંટી મળી જશે. તો મિત્રો, આ ટ્રેક્ટરમાં પણ સાડા દસ એચપીનું તમને ગ્રેવિસ કંપનીનું એન્જિન મળશે, જે મિત્રો સ્લેપ સ્ટાર્ટ છે. અને મિત્રો, સાથે હાઇડ્રોલિક ટ્રાપ મહિન્દ્રા કંપનીનો યુવરાજનો, અને મિત્રો સાથે બોનટ, પંખા, છત્રી વગેરે તમને કમ્પ્લીટ મળી જશે. અને મિત્રો, આ ટ્રેક્ટર પણ એકદમ સક્સેસ ટ્રેક્ટર છે તેવું મન ટ્રેક્ટર્સનું કહેવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટર્સ જોઈ શકો છો તમે. અને મિત્રો, આ mini tractor જેમ કંપની દ્વારા ટેસ્ટ કરવામાં આવે તેવી જ રીતના ટેસ્ટ થઈને આવશે. તો મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારું છે, બોનટ સાથે તમને ટ્રેક્ટર મળશે. મિત્રો, તમને ત્રણથી ચાર કલરમાં ટ્રેક્ટર જોવા મળશે, બ્લેક, બ્લુ, રેડ. બાકી તમારી મનપસંદગી પ્રમાણે તમને કલર કરી દેવામાં આવશે. તો મિત્રો, ટ્રેક્ટર તમે જોઈ શકો છો, હાઇડ્રોલિક ટેસ્ટિંગ, ફૂલ ટેસ્ટિંગ બાદ તમને ટ્રેક્ટર મળશે. તો મિત્રો, એકદમ સારું અને સક્સેસ ટ્રેક્ટર મન ટ્રેક્ટર્સ. તો મિત્રો, આપણે ટ્રેક્ટરની કિંમત અને એડ્રેસ, માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આગળ વાત કરીએ. તો મિત્રો, આપણે મન ટ્રેક્ટર્સને વાત કરીએ ઓનરની, તો મિત્રો રાજેશભાઈ અને વિજયભાઈનો તમને નંબર જોઈ શકો છો આપણી ચેનલ ઉપર.
તે મિત્રો બંનેનો નંબર આપેલો છે સ્ક્રીન ઉપર, તો તમે તેનો કોન્ટેક કરી શકો છો. તો મિત્રો, આપણે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો મિત્રો, એક લાખ સડસઠ હજાર રૂપિયાથી ચાલુ થાય છે, જે એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા સુધી ટ્રેક્ટર તમને મળી જશે. તો મિત્રો, આપણે વાત કરીએ એડ્રેસની, તો મિત્રો, જામનગર રાજકોટ હાઈવે, જિલ્લો જામનગર, તાલુકો જોડિયા. તો મિત્રો, ગામ તમને વાવડી મન ટ્રેક્ટર જોવા મળશે, વાવડી ગામ. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલ છે અને સ્ક્રીન પર પણ તમને જોવા મળશે. તો જે પણ કોઈ મારા મિત્રો ટ્રેક્ટર બનાવવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે રાજેશભાઈ અને વિજયભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો, જે મન ટ્રેક્ટર્સના ઓનર છે. તો વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.